ચતુરાઈથી ચિતરેલ ચાકડા તારે બારણે બાંધા બાઈ, એમાં ઉણપ જો હોય કાંઈ આય તો રંગપુર જે રવેચી. અને ટીંબે ચારણિયા તણે અને બેઠી છો તું બાઈ, હવે સર્વદા તારા બાળને હૃદય લેજે રવરા. રવરા એટલે રવ એટલે નાદ. કુંભમાં વસી તું કેવી અને સિદ્ધ ચારણો સેવી. દયાવંત દેવી જો કહો માં હવે ક્યાં છો? અમમાં તો હો તો આવો અને પરચો સત્ય પુરાવો. ગુણ મામટ કવિએ ગાયો, કહો માં હવે ક્યાં છો? અને માને અવાજ કરે અને ભગવતી આવે. આ સંતો મહંતો ગુરુ છે અને પ્રથમ ગુરુ માત પિતા બાપુ, અને 200 શિક્ષક બરાબર એક માં છે, 200 ગુરુ બરાબર એક માં. એ હરિભરવાડ અને એના માતુશ્રી બે સરસ મજાનું જે ભજન કર્યું, ભજન જીવનમાં ઉતરે. ગંગા સતી પાનબાઈ કીધું, જાણા રે જેવી વાતો અગમશે પાનબાઈ, અધૂરિયાને ન કહેવાય. અને ગુપ્ત રસનો આ ખેલ છે અટપટો, ઓલી આટી મૂકી દ્યો તો સમજાય. આટી તમારામાં જે હોય એને મૂકવી પડે. આ જે ધરતી છે, ધરતી નિત નિવરડી, આમાં પૂરી નીકી નીકી આવે. માટીને સંગ થયો એટલે ઈટ થઈ ને ઈટને પ્રીત થઈ એટલે આ ભીત થઈ. વાત મેં ક્યાંય કીધી નથી છતાં લીક ક્યાંથી થઈ ગઈ? બે જણા બેઠા હોય ને સવારે ખબર કેમ ગામમાં પડી જાય? માળિંગા આકાશ પાતાળ તું ધર ગાંબર નાગ સુરો નર પાય નમે. આકાશ પાતાળ તું ધર ગંબર નાગ સુરો નર પાય નમે. દિગપાળ દિગંબર નાથઈ ડુંગર સાતઈ સાયર તેણ સમય. નવનાથ નેતર 64 નારી હાથ પસારી એમ હરી. ભગવતીનું સ્મરણ થતું હોય અને એમાં ઈશ્વરે 24 રૂપ ધારણ કર્યા. જય જય મીન વરાહ કમઠ નર હરિ બલિ વામન પરશુરામ રઘુવીર કિશન કીર્તિ જગ પાવન બુદ્ધ કલંકી વ્યાસ પતુ નર ઘંટ મનંતર. ક્યારેક કાચબો થઈને આવે, ક્યારેક અડધો માનવ ને અડધો પશુ થઈને નરસિંહ ભગવાન થઈને આવે, અને ક્યારેક વરા ભૂંડ બની આવે. પણ મળીને હરીને મા તાલક પરમે હર પશુ થયા. એ જાયો જહોદા નંદ, તો કાન કેવાણો કાગડા. ગ્રેટ રામા, ગ્રેટ કૃષ્ણા, બે અવતાર ભગવાને ધારણ કર્યા.
રામાવતાર. સવારનો પોર ભલે ઉગા ભાણ ભાણ તું હારા ભામણા. મરણ જીવન લગ માડ કસબ રાવું, હામ હામા ભણ આપડે ભાંગે કેતારા ભ્રમ, ત્રણ વેડપ તણા તમે હુરજ રાખો હરમ. અમારે આજે મિત્રો હોય, પણ અમારા એક પરમ સ્નેહી મિત્ર, એમની ત્યાં એક દુઃખદ ઘટના બની, એને યાદ કરવા પડે. એના ઈશ્વર, એના ભગવાન, એના આત્માને હંમેશા માટે અમારા અંગત મિત્ર એસા કીજીએ ઢાલ સરીખા હોય, દુઃખ મેં આગે અને સુખ મેં પીછે હોય. એવી જે વાતો છે. ભગવાને રૂપ ધારણ કર્યા, ઈશ્વરે રૂપ ધારણ કર્યા. એમાં ગ્રેટ રામા હવારની ખબર નહોતી કે આને રાજ મળવાનું અને વનમાં જવું પડે. અને એક અડધી રાતે જન્મો, જેલમાં જન્મે ને કામ મુક્તિ દેવાના કરે, એ કૃષ્ણ હોય તો કે સર સર પર સદ હરંગ માર તારું અનુસાર કાર કાર વાર ઘર મેલ કરે. સર સર પર સદર ગમર તર અનુસર કર કર વાર ઘર મેલ કરે. હરિ હર સુર ગવર ગસર પતિ મર ફર ફર ફર. હા, સર સર પર કૃષ્ણનો તાલ એવો છો. ભગવાન દામોદર બ્રહ્માનંદી અંદર જણન જણન પદ જાંદર ગોમ ગણન ગણન ગણાય જમનાથ. જણન જણન પદ જાંદર ગોમ ગણન ગણન ગણાય જમનાથ. પ્રગટ પ્રગટ ગન નિર્જન નિકટ મુકટ શિર સવર નમે. રંગ પદ ખરર ખરર પદ ઘૂંઘર રંગ ભર સુંદર શ્યામ રમે જી, રંગ ભર સુંદર શ્યામ રમે. આ બધું તાલમાં હાલતું હોય, અમારે તાલમાં ગાવું પડે. ચાંદો તાલમાં, સૂરજ તાલમાં ને તારલા તાલમાં ધોળે. ચાંદો તાલમાં, સૂરજ તાલમાં ને તારલા તાલમાં ધોળે. નવે નદીયું નીર હોકળા, નવે નદીયું નીર હોકળા, તાલમાં માથડા રે ભોળે રે. જુઓ ભાઈ, આ જુઓ ભાઈ, કે જુઓ ભાઈ, તાલમાં દુનિયા હાલે. જોગી તાલમાં, જોગી તાલમાં હોય અને આરાધન કરતા હોય, મહાદેવનું આરાધન કરતો હોય. કાશી કે નિવાસી જાકી રહે કે ઉદાસી ઓર કામ કે વિનાશી નાથ હલા હલ પ્યાસી હે. અમારા નારાયણદાન બાપુની આ રચના છે. કાશીમાં રહેવાળા ભગવાન ભોળાનાથ અને હલાહલ પ્યાસી. તમને કોક એમ કે આ ઝેર કે આઘું રાખો, મહાદેવને એમ કીધું કે આ ઝેરનો ઘૂંટડો, અને ભગવાન ભોળાનાથે ગળામાં રાખ્યું એટલે ગળું આ લીલું થઈ ગયું, એટલે નીલકંઠ કહેવાના છે.
काशी के निवासी जाकी रह के उदासी, काम के विनाशी नाथ हलाहल प्यासी है। અરે યોગ યોગ કે પ્રકાશી, આનંદ કી તેજ રાશિ, વરી ચંદ્ર ભાલ મેં પ્રકાશી. એ મહાદેવ એણે ઝેર પીધું, ઈ તાલમાં હોય. જોગી તાલમાં, ભોગી તાલમાં, તાલમાં સંસાર હાલે. અહીંયા કઈ જે કઈ આવે એ અહીંયા જ રહેશે બાપુ. આપને મોજ આવે, આપને આનંદ આવે. દેવું મરવું મારવું જીલડી ખગારી ઘટકલો કહે ઠકરા હો તો ખરી ક્ષત્રિય આવે. અહીંયા જે ધર્મમાં વપરાય છે, અહીંયા કોઈ આવ્યું હોય તો એને ટુકડો ન્યા હરી ઢુકડો, એવો સમય હોય, એવો વખત હોય, એ વખતે જમવાનું હોય, પ્રસાદ લેવાનું હોય, તો આ આપણી જે દેહાણ જગાવ્યું છે, જે જગાવું તમે જાઓ સૌરાષ્ટ્રમાં જાઓ, 2-2 કિલોમીટર, 3-3 કિલોમીટર, 5 કિલોમીટર, બીજે વિદેશમાં જાઓ તો બહાર આવે. અહીંયા તો જગ્યા હોય દિલીપભાઈ, ત્યાં શીખવાનું તમને મળે, કેમ જીવન જીવવું એ શીખવાનું મળે, અને કેવું તમારે રહેવું આ દુનિયાની માલિપા એ ખબર પડે. જોગી તાલમાં, ભોગી તાલમાં, તાલમાં સંસાર હાલે. નવે નદિયું નીર હોકળા, નદીમાં પૂર હાલ્યું જાતું હોય અને કોક દરજીનો દીકરો હામાં બોલે, પૂછો કે નદીમાં પાણી કે ટેભા તોડી નાખે, અને એમાં કોઈ સુતાર મળે કે સોઢા કાઢી નાખે, અને એમાં કોઈ દરબારના દીકરા હામાં બોલે, પૂછો ભાઈ લાલબા નદીમાં પાણી કે એક ગાન બે ગટકા માર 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 કરતું આવી જાય. એ નવી નદી નીર હોકળા. કોક ચારણને પૂછો કવિરાજ નદીમાં પાણી કે ચેડા ઘસાડી વાદળા ગારો દોરડા મંડાણા ગાને એક ધારા મેઘ રાજા મંડાણા નાથ ઇન્દ્રટાળા, આવી નદી આવેલી જાય. હવે નવે નદીયું નીર હોકળા, નવે નદીયું નીર હોકળા, તાલમાં માથડા ફોડે, તાલમાં દુનિયા હાલે બધીના, તાલમાં દુનિયા હાલે રે. જુઓ ભાઈ કે જુઓ ભાઈ, તાલમાં દુનિયા હાલે.
મારી કાઠિયાવાડમાં કોક દી અર્જુન ભૂલો પણ ભગવાન હવે થાને મારો મહેમાન, એ તને સ્વર્ગ રે ભૂલાવું શામળા. બિલખાના પાદરમાં એમ કે ખીર રોટલી જમતા નથી, નથી અન્નનો આહાર, અમે તો સહી માંસના ભોગી એમ બોલ્યા કીર્તા. વાહણિયાની પાસે આવે અને પોતાના દીકરાને, પોતાના સંતાનને ખાંડી અને ખવડાવી દે, ઈ આ સૌરાષ્ટ્રની ભૂમિ છે, એ કાઠિયાવાડ. એટલે કેવું પડે કાઠિયાવાડમાં કોક દી અને ભૂલો ને પડી જા ભગવાન, પછી થાને મારો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવું શામળા. ઈ છે ભગવાન વાતું કરતા તો રૂકમણી પાસે એ વૈકુંઠમાં કે કોક દી કાઠિયાવાડમાં જાઓ, કોક દી સૌરાષ્ટ્રમાં જાઓ, તો અન્ન ન હોય તો ભલે પોતાના દીકરાને ખાંડીને ખવડાવી દે, ઈ આ ભૂમિ છે. શબ્દ એક શોધો અને સંહિતા નીકળે અને કુવો જ્યાં ખોદો ત્યાં સંહિતા નીકળે. અરે રાજા જનક જેવા આવીને હજી હળ હાકે ને તો હજી આ ભૂમિમાંથી સીતા નીકળે. સાવ અનોખી છે તાસીર આ ભૂમિની કે જ્યાં મહાભારત વાવો ત્યાં ગીતા નીકળે. હજી ધબકે છે લક્ષ્મણની રેખાઓ કે જ્યાંથી રાવણ જેવા બીતા બીતા નીકળે. એ આ સૌરાષ્ટ્રની, એ કાઠિયાવાડની ભૂમિ. એટલે કેવું પડે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડે ભગવાન. બાકી તો ઘણા બધા સિટી છે, ઘણા બધા શહેર છે, ત્યાં ન જાય, પણ એ એની રીતે માનતા હોય. કોઈ ગોડ કહેતા હોય ઇંગ્લિશમાં. ભાઈ દિલીપભાઈ કીધું ને કે તમે શીખડાવો, એવું નથી, પણ અમારે તો મામા ભાણેજનો સંબંધ છે. ક્યાંક ઇંગ્લિશમાં બોલતા હોય કે ગુજરાતી, પણ આપણી જે ભાષા છે ને એ બોલવું એમ, પોતાની દરબાર પોતાની જે ભાષા છે પોતાનામાં જે છે એ બોલવું. પણ છેલ્લે ઘણી વાતો થાય, ઘણી આનંદ થાય, પણ બાપુને ગમતી હોય, સંતો મંતો છે. અમે અવારનવાર અહીંયા, કારણ કે હે જી જી બાપુ, કારણ કે હવે આ ભાણુભાઈ અમારે આવવાની તૈયારી છે, આમ લાલભાઈ સમજ્યા મોણિયાથી.